રાધે રાધે. આજના આપણા આ વિશેષ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે મતલબ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ પર આધારિત એક સ્ત્રોત છે, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યો છે. અને આ કોઈ એમ કે સામાન્ય પ્રવચન નથી, પણ લોકોના મનમાં જે વાસ્તવિક સવાલો ઉઠે છે ને, એનો એક સંગ્રહ છે.
આપણો હેતુ ખાલી જવાબ જાણવાનો નથી, પણ એની પાછળના સિદ્ધાંતોને સમજવાનો છે.
બિલકુલ. અને આ સ્ત્રોતની ખાસિયત જ એ છે ને કે તે આધ્યાત્મને કોઈ પહાડની ગુફામાંથી બહાર લાવીને સીધું આપણા સૌના ઘરમાં મૂકી દે છે. અહીં મૃત્યુના ભયથી લઈને
ભક્તિમાં મન ન લાગે એ સમસ્યા અને નોકરી ધંધાની ચિંતાઓ, બધું જ.
હા, બધું જ છે.
આ બધા સવાલો એ બતાવે છે કે આધ્યાત્મિક માર્ગ પર ચાલનાર દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક આ જ દ્વિધાઓમાંથી પસાર થાય છે.
તો ચાલો સૌથી મોટા અને મૂળભૂત પ્રશ્નથી જ શરૂઆત કરીએ, જે આખી આધ્યાત્મિક ખોજનો પાયો છે. હું કોણ છું અને મુક્તિ શું છે? સ્ત્રોતમાં એક સવાલ છે કે જો સૃષ્ટિ પહેલા અને પછી માત્ર ભગવાન જ છે, તો પછી આ મુક્તિ મળે છે કોને? આ તો સાંભળીને જ મગજ ચકરાવે ચડી જાય.
હા, કારણ કે આપણે હંમેશા મેળવવાની ભાષામાં વિચારીએ છીએ, મને મુક્તિ મળશે. પણ મહારાજજી અહીં આખી વિચારધારાને જ એમ કે પલટાવી નાખે છે. તેઓ કહે છે કે ભગવત પ્રાપ્તિ કે મુક્તિ એ કંઈક નવું મેળવવાની ક્રિયા નથી, પરંતુ ભ્રમનો નાશ થવાની પ્રક્રિયા છે.
પણ બરોબર છે.
હા, આપણને જે એક ઊંડો ભ્રમ છે ને કે હું આ શરીર છું, હું આ મન છું, બસ મુક્તિ એટલે આ ખોટી ઓળખનું તૂટવું.
એક મિનિટ, આ વાત ખરેખર બહુ ઊંડી છે. એટલે કે મુક્તિનો અર્થ કંઈક નવું બનવું નથી, પણ જે ભ્રમ આપણે પકડી રાખ્યો છે એને છોડી દેવો છે.
ના,
જાણે કે આપણે પહેલેથી જ મુક્ત હોઈએ પણ ભૂલી ગયા હોઈએ.
બરાબર પકડ્યું. બિલકુલ એવું જ. જેમ કોઈ રાજકુમાર નાનપણમાં ખોવાઈ જાય અને ભિખારી તરીકે મોટો થાય, એ તો પોતાને ભિખારી જ માને છે ને?
હા, સાચી વાત.
પછી કોઈ આવીને એને એની સાચી ઓળખ આપે તો એ કંઈ નવો રાજકુમાર નથી બનતો, એ તો હતો જ.
બસ એની ભ્રમણા તૂટી જાય છે.
બસ એ જ રીતે આપણું મૂળ સ્વરૂપ તો ઈશ્વરનો જ અંશ છે, દિવ્ય છે. સાધના અને ભક્તિથી માત્ર પેલું ભ્રમનું આવરણ હટે છે.
તો પછી આ જીવન અને મૃત્યુ, જે આપણને સૌથી મોટા સત્ય લાગે છે, એનું શું? જો આપણું મૂળ સ્વરૂપ અમર છે, તો પછી આ જન્મમરણનો ખેલ શું છે?
સ્ત્રોતમાં આને એક સપનાની ઉપમાથી બહુ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે. જીવન એ જાગૃત અવસ્થાનું સપનું છે અને મૃત્યુ એ સુષુપ્ત અવસ્થા.
અચ્છા,
જ્યાં એક સપનું પૂરું થાય અને બીજાની તૈયારી થાય. જેમ આપણે રાત્રે સપનામાં રાજા બનીએ કે ભિખારી, પણ જાગ્યા પછી ખબર પડે કે બધું મિથ્યા હતું, હું તો જે હતો એ જ છું.
બરાબર.
તેવી જ રીતે આત્મજ્ઞાન થયા પછી આ આખું સાંસારિક જીવન એક સપના જેવું જ લાગે છે.
શરીર બદલાય છે, પણ અંદર રહેલો આત્મા, હા, પેલો જોનારો એ તો એ જ રહે છે.
બોલો જોનારો. હા, હું કોણ છું ની વાત તો સમજાય, પણ એ સમજવણને રોજિંદા જીવનમાં ટકાવી કઈ રીતે રાખવી?
હમ
કારણ કે મોટાભાગના લોકોનો અનુભવ તો એ જ છે કે જ્ઞાનની વાતો સાંભળતી વખતે બધું બરાબર લાગે, પણ જેવી પૂજા કરવા બેસીએ કે તરત જ મન દુનિયાભરના વિચારોમાં ભટકવા લાગે.
હમ હમ
સ્ત્રોતમાં પણ ઘણા લોકોની આ જ સમસ્યા છે.
અને હા, જ આ જ તો આધ્યાત્મનો સૌથી વ્યવહારિક પડકાર છે, જ્ઞાન અને અનુભવ વચ્ચેનું અંતર. સ્ત્રોતમાં એક પ્રશ્ન છે કે ક્યારેક ભક્તિમાં ખૂબ મન લાગે છે તો ક્યારેક બિલકુલ નથી લાગતું. શું આનાથી ભગવાન નારાજ થતા હશે?
હા, આ સવાલ તો લગભગ દરેક સાધકને થતો હશે.
અને મહારાજજી અહીં ખૂબ જ રાહત આપનારો જવાબ આપે છે. તેઓ કહે છે, ભગવાન ક્યારે નારાજ નથી થતા. એ આપણી ભાવના જુએ છે, આપણું પ્રદર્શન નહીં. ભક્તિમાં ઉતાર ચઢાવ આવવા એ તો પ્રક્રિયાનો જ એક ભાગ છે.
પણ તો પછી જ્યારે મન ન લાગે ત્યારે શું કરવું? છોડી દેવું? કારણ કે દેખાડાની ભક્તિનો શું અર્થ?
ના, અહીં જ ખરી કસોટી છે. મહારાજજી જિદ્દી સ્વભાવ રાખવાની સલાહ આપે છે.
જિદ્દી સ્વભાવ.
હા, નિયમ લીધો છે તો ભલે મન લાગે કે ન લાગે એને પૂરો કરવો.
કેમ?
કારણ કે નામ જપ કે ભક્તિ એ માત્ર ભાવનાત્મક ઉભરો નથી, ખબર છે? એ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે જે આપણા પૂર્વજન્મના સંચિત કર્મો અને પાપોને બાળે છે. અને જ્યારે આ સફાઈ ચાલતી હોય ત્યારે ધૂળ ઉડે અને મન અશાંત થાય એ તો સ્વાભાવિક છે.
એટલે લપસી જવું એ મોટી વાત નથી.
બિલકુલ. પડી જવું એ સમસ્યા નથી, પડી રહેવું એ સમસ્યા છે. તરત ઊભા થઈને ફરી ચાલવા માંડવું એ જ સાધના છે.
એટલે તમે એમ કહો છો કે મનને દબાવવાને બદલે તેને એક બહેતર વિકલ્પ આપવાનો છે. પણ આ પ્રક્રિયામાં તો મતલબ વર્ષો નીકળી જાય. શરૂઆતમાં ધીરજ કઈ રીતે રાખવી, જ્યારે સંસારનું આકર્ષણ આટલું બધું તીવ્ર હોય?
ધીરજ રાખવાનો ઉપાય છે સંગ. મહારાજજી સ્પષ્ટ કહે છે કે મન ત્યાં જ જશે જ્યાં તેને સુખ દેખાશે.
બરાબર.
અત્યારે આપણી બુદ્ધિએ સંસારના વિષયોમાં, પૈસામાં, પ્રતિષ્ઠામાં સુખ માની લીધું છે, એટલે મન ત્યાં દોડે છે. આ માન્યતા બદલવા માટે વારંવાર સત્સંગ સાંભળવો, ભગવાનની લીલા કથાઓ વાંચવી, ભક્તોના ચરિત્રોનું શ્રવણ કરવું, એ બધું જરૂરી છે. જેમ પાણીને ઢાળ મળે એટલે એ આપોઆપ વહે છે, એમ મનને જ્યારે ભગવદ આનંદનો થોડો પણ સ્વાદ મળશે ને,
ત્યારે એ સાંસારિક વિષયોમાંથી પાછું વળવા લાગશે.
હા, આ કોઈ યુદ્ધ નથી, પણ એક દિશા પરિવર્તન છે.
હા, વાત બરાબર છે. અને જ્યારે આપણે કોઈ પણ ફળની અપેક્ષા વગર નિષ્કામ ભાવે ભક્તિ કરીએ, એ નામ જપનું શું થાય છે?
સ્ત્રોતમાં એક બહુ જ સુંદર વિચાર છે કે માંગણી વગર કરેલો જપ વ્યર્થ તો નથી જતો ને?
આ નિષ્કામ ભક્તિનું શિખર છે. મહારાજજી એક અદ્ભુત ઉપાય સૂચવે છે. આપણા દ્વારા થયેલા નામ જપરૂપી ધનને ભગવાનની બેંકમાં જમા કરાવી દો.
ભગવાનની બેંકમાં.
હા, અને પ્રાર્થના કરો કે હે પ્રભુ, આ મારા ભજનનું ફળ મારા માટે નહીં પણ જગતના કલ્યાણ માટે વાપરજો. સર્વે ભવંતુ સુખિનઃ, સૌ સુખી થાય, સૌ નિરોગી રહે.
વાહ!
જ્યારે આપણી સાધના આટલી વિશાળ બને છે ત્યારે તે વ્યક્તિગત મર્યાદાઓથી ઉપર ઉઠી જાય છે.
વાહ, આ તો ભક્તિને એક નવા જ સ્તરે લઈ જાય છે. ઠીક છે, તો આપણે આધ્યાત્મિક સત્ય અને આંતરિક સાધનાની વાત કરી, પણ આ બધું આપણા આજના જીવનમાં, આપણા કામકાજમાં, આપણા સંબંધોમાં કેવી રીતે લાગુ પડે?
સ્ત્રોતમાં એક સવાલ છે કે આજકાલની તપસ્યા શું છે? આપણે તપસ્યા કહીએ એટલે હિમાલયમાં બેઠેલા યોગીઓ જ યાદ આવે.
અને મહારાજજી આ જ છબીને તોડે છે. તેઓ કહે છે કે આજના યુગની સૌથી મોટી તપસ્યા છે કામ અને ક્રોધના વેગને સહન કરવો.
અચ્છા.
જ્યારે કોઈ અપમાન કરે અને ગુસ્સો આવે ત્યારે શાંત રહેવું એ તપસ્યા છે.
હં.
જ્યારે મનમાં કોઈ ખોટી ઈચ્છા જાગે ત્યારે સંયમ રાખવો એ તપસ્યા છે. સુખ, દુઃખ, ગરમી, ઠંડી, માન, અપમાન, આ બધા દ્વંદ્વોને સમભાવથી સહન કરવા.
અને પોતાના ધર્મનું પાલન કરતી વખતે જે પણ કષ્ટો આવે એને ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકારી લેવા.
બરાબર. એ જ કળિયુગની સાચી તપસ્યા છે. આ માટે હિમાલય જવાની જરૂર નથી. આ તો ઘરમાં, ઓફિસમાં, બજારમાં રોજ કરવાની છે. આ સાંભળીને તો લાગે છે કે આ હિમાલયની તપસ્યા કરતાં પણ અઘરું છે.
છે જ.
અને આ જ વાત દેખાડાને પણ લાગુ પડે છે. આ સોશિયલ મીડિયાના જમાનામાં તો આપણે સતત એક પ્રદર્શનમાં જીવી રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે આ બધું મિથ્યા છે, છતાં કેમ આપણે દેખાડાથી બચી નથી શકતા?
આ સીધું જ આપણી પહેલી ચર્ચા સાથે જોડાયેલું છે. દેખાડાનું મૂળ કારણ એ જ છે કે આપણને હજુ પૂરી ખાતરી નથી થઈ
કે આ બધું નાશવંત છે?
હા, અને હું આ શરીર નથી. આપણું જ્ઞાન હજુ બૌદ્ધિક સ્તરે છે, અનુભવ સિદ્ધ નથી થયું. જ્યાં સુધી હું શરીર છું એ ભ્રમ જીવંત છે, ત્યાં સુધી શરીરને સજાવવાનો અને બીજાઓ પાસેથી પ્રશંસા મેળવવાનો મોહ રહેવાનો જ.
તો આનો કોઈ વ્યવહારિક ઉપાય ખરો?
ઉપાય છે દ્રષ્ટિ બદલવાનો, અભ્યાસ કરવાનો કે દરેક વ્યક્તિ અને સંબંધમાં ભગવાનને જોવા. જ્યારે તમે કોઈની સાથે વાત કરો ત્યારે માનો કે તમે ભગવાન સાથે વ્યવહાર કરી રહ્યા છો.
ઓકે.
જો ભગવાન આપણને 24 કલાક જોઈ રહ્યા છે એ વાત દ્રઢ થઈ જાય તો પછી બીજા લોકો શું વિચારશે એનો ડર જ નીકળી જશે.
અને પછી આપણો દરેક વ્યવહાર પૂજા બની જશે.
બિલકુલ. દેખાડો એના માટે જ કરવો પડે જેને આપણે પોતાનાથી અલગ સમજતા હોઈએ.
આ એક ખૂબ જ રસપ્રદ દૃષ્ટિકોણ છે. સ્ત્રોતમાં એક અભિનેતાનો પ્રશ્ન છે, જેઓ દુર્યોધન અને કંસ જેવા નકારાત્મક પાત્રો ભજવે છે.
એમની ચિંતા એ છે કે જ્યારે કામ નથી હોતું ત્યારે મન એ નકારાત્મકતામાં જ ફસાયેલું રહે છે. આ તો ઘણા લોકોની સમસ્યા હશે.
હા, જેમના વ્યવસાયની એમના આંતરિક સ્વભાવ પર અસર પડતી હોય. અને અહીં આધ્યાત્મ અને વ્યવહારનું બહુ સુંદર સંતુલન બતાવવામાં આવ્યું છે. સલાહ એ છે કે જ્યારે પણ ખાલી સમય મળે ત્યારે બધો જ સમય ભગવાનના નામ જપમાં લગાવો.
એક આધ્યાત્મિક કવચ જેવું.
બરાબર. અને વ્યવસાયની ચિંતા ભગવાન પર છોડી દો. પોતાના કામમાં 100% નિષ્ઠા રાખો. પાત્રમાં પૂરેપૂરા ઉતરી જાઓ, પણ સાથે સાથે એ યાદ રાખો કે હું એ પાત્ર નથી.
ચરિત્રને પવિત્ર રાખો.
એટલે કે તમે કોઈપણ વ્યવસાયમાં હો, જો તમારો આધ્યાત્મિક આધાર મજબૂત છે તો બાહ્ય ભૂમિકાઓ તમારા આંતરિક સત્યને ડગાવી નહીં શકે.
સાચી વાત. આ ખૂબ જ સશક્તિકરણ કરનારો વિચાર છે. પણ ઘણીવાર સામાન્ય માણસ જ્યારે સંતોની કઠોર તપસ્યા વિશે સાંભળે છે ત્યારે એને લઘુતા ગ્રંથિ અનુભવાય છે કે અમારાથી આ બધું ન થઈ શકે.
હા, કે આપણે તો સંસારમાં ફસાયેલા સામાન્ય જીવ છીએ. આ શંકાનું નિવારણ કરવા માટે સ્ત્રોતમાં ભક્તિ માર્ગનું હૃદય કહી શકાય એવી એક ઉપમા આપી છે.
કઈ ઉપમા?
સંત એક ટ્રેનના એન્જિન જેવા છે અને ભક્તો ડબ્બા જેવા.
એન્જિન અને ડબ્બા.
ડબ્બાને પોતાની તાકાતથી ચાલવાની જરૂર નથી. એનું કામ માત્ર એક જ છે.
એન્જિન સાથે પોતાનું જોડાણ મજબૂત રાખવું.
બરાબર. જો જોડાણ બરાબર હશે તો એન્જિન જ્યાં જશે ત્યાં ડબ્બો આપોઆપ પહોંચી જશે. ભક્તોએ કઠોર તપસ્યા નથી કરવાની. તેમને તો ફક્ત સંતોની આજ્ઞાનું પાલન અને તેમના પર અતૂટ શ્રદ્ધા રાખવાની છે.
આ તો ખૂબ જ આશ્વાસન આપનારી વાત છે. પણ અહીં એક ગહન પ્રશ્ન ઊભો થાય છે, કર્મ અને કૃપા સાથે જોડાયેલો. સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે નાના બાળકને જે કષ્ટ પડે છે એ એના પૂર્વજન્મના કર્મોનું ફળ છે. આ સાંભળીને કોઈને નિરાશા થઈ શકે કે જો બધું કર્મોથી જ નક્કી થતું હોય તો આ જન્મમાં પ્રયત્ન કરવાનો અર્થ શું?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને તેનો જવાબ સમજવો જરૂરી છે. કર્મનો સિદ્ધાંત આપણને નિરાશાવાદી બનાવવા માટે નથી, પણ જવાબદાર બનાવવા માટે છે. પૂર્વજન્મના કર્મો એટલે કે પ્રારબ્ધ એ આપણા હાથમાં આવેલા પત્તા જેવા છે.
ઓકે.
સારા કે ખરાબ એ આપણને મળી ચૂક્યા છે, પણ એ પત્તાથી રમત કેવી રીતે રમવી?
એ પુરુષાર્થ આપણા હાથમાં છે.
બરાબર. વર્તમાનમાં આપણે જે ભજન, સત્કર્મ અને નામ જપ કરીએ છીએ એ આપણો પુરુષાર્થ છે.
તો શું આપણો પુરુષાર્થ પ્રારબ્ધને બદલી શકે છે?
તે પ્રારબ્ધના પ્રભાવને ચોક્કસપણે બદલી શકે છે. શાસ્ત્રો કહે છે કે ભગવાનનું નામ અગ્નિ જેવું છે, જે પાપોના પહાડને પણ બાળી શકે છે. પ્રારબ્ધ મુજબ જો કોઈ મોટી દુર્ઘટના થવાની હોય તો ભગવત કૃપાથી તે કદાચ એક નાનકડા કાંટા વાગવામાં પતી જાય.
અચ્છા, એટલે કર્મનો કાયદો અટલ છે, પણ કૃપાનો કાયદો સર્વોપરી છે.
એકદમ સાચું. આપણું કામ છે વર્તમાનમાં શ્રેષ્ઠ પ્રયત્ન કરવો અને ફળ ભગવાન પર છોડી દેવું. આ જ કર્મ, કૃપા અને પુરુષાર્થનો સમન્વય છે.
ખૂબ સરસ.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે મુક્તિ એ કોઈ દૂરની વસ્તુ નથી, પણ આપણી અંદર રહેલી ભ્રમણાઓને દૂર કરવાની પ્રક્રિયા છે.
ના.
ભક્તિના માર્ગ પર ક્યારેક ક્યારેક સંપૂર્ણ હોવા કરતાં સતત ચાલતા રહેવું વધુ મહત્વનું છે.
સાચી વાત.
અને આધ્યાત્મિકતા એ દુનિયા છોડવાનું નામ નથી, પણ દુનિયામાં રહીને આપણી દૃષ્ટિ બદલવાનું નામ છે.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો, જે આ બધી વાતને જોડે છે. જો આપણું સાચું સ્વરૂપ પહેલેથી જ દિવ્ય, મુક્ત અને આનંદમય છે, તો પછી આપણી દરેક સાધના, આપણું દરેક જપ, આપણું દરેક સત્કર્મ એ કંઈક નવું મેળવવા માટે છે જ નહીં. એ તો માત્ર અરીસા પર લાગેલી ધૂળ સાફ કરવા માટે છે, જેથી અંદર રહેલું પ્રતિબિંબ સ્પષ્ટ દેખાય, જે હંમેશા ત્યાં જ હતું. આપણે સૌએ વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આપણા જીવનમાં એવી કઈ ધૂળ છે, એવી કઈ માન્યતાઓ છે, જેને આપણે અજાણતા જ પકડી રાખી છે.
આ ચર્ચા અને વિશ્લેષણ સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv.com પર પ્રકાશિત થયેલા લેખ પર આધારિત હતું. જો આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને જરૂર મોકલશો અને હા, gujaratitv.comને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.